હવામાન ખાતાના પૂર્વાનુમાન અનુસાર તારીખ 27/12/2024થી તારીખ 28/12/2024 દરમિયાન વલસાડ જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદને અનુલક્ષીને ખેડૂતોએ પાકના રક્ષણ માટે ઉચિત પગલાં લેતા જ હોય છે, તેમ છતાં ખેતીવાડી શાખા, વલસાડ દ્વારા નીચે મુજબના તકેદારીના પગલાં લેવા જિલ્લાના ખેડૂતોને સંદેશ આપવામાં આવ્યો છે. કમોસમી વરસાદથી થતી પાક નુકસાનીથી બચવા માટે ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવી અથવા પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું. આજ રોજ તારીખ 19/12/2024ના દિને નાયબ કલેક્ટર સાહેબ શ્રી ધરમપુરને કરંજવેરી ગામની જમીન શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ ધરમપુરને કરેલ ફાળવણી રદ કરવા બાબતે કરંજવેરી ગ્રામજનોએ સાથે મળીને ક્રાંતિકારી બિરસા મુંડાના હાર દ્વારા કરી અને ત્યારબાદ સંવિધાન રચયિતા ડૉક્ટર બાબા સાહેબને હાર દ્વારા કરીને તો જમીન સરકારી હૈ વો જમીન હમારી હૈ અને જાન દેંગે જમીન નહીંના સૂત્ર સાથે આવેદનપત્ર આપી વિરોધ દર્શાવવામાં આવ્યો.
જય આદિવાસી, જય જોહાર. હું કરંજવેરી ગામ વિજયભાઈ બોલું છું. આજ રોજ તારીખ 19/12/2024ના રોજ અમો કરંજવેરી ગ્રામજનો ગામની સરકારી સીલ પડતર જમીન બાબતે રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ વિરુદ્ધ આવેદન આપવા એમ ગયા હતા. જેમાં પહેલાંથી અમારા ગામમાં સમિતિ બનાવી, અમારા સમિતિ દ્વારા દરેકને આમંત્રણ આપવાનું હતું. અમે ધારાસભ્યશ્રીને રૂબરૂ મળ્યા, રૂબરૂ ચર્ચા કરી ગામના.
તારીખ 23/12/2024ના દિને અગાઉ જે 14/12/2024ના દિને ધરમપુર ડેપોથી મોરખલ દાપખલ સુધી અગાઉ જે પાસ કાઢી આપતા હતા તે બંધ કરી દેતા આશરે 500 કર્મચારીઓને તકલીફ પડતી હોય, જે ફરી ચાલુ કરવા માટે ધરમપુર ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી. જેથી તાત્કાલિક ધરમપુર ડેપોથી મોરખલ ધપાડા સુધી પાસ ન કાઢી આપવામાં આવ્યા તો આ તમામ કર્મચારીઓ સાથે આગામી દિવસોમાં બસ રોકાણ આંદોલન કરવાની ફરજ પડશે ની રજૂઆત મોટી કર્મચારીઓ સાથે કરવામાં આવી.